GTN MEDIA NETWORK નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Morva Hadaf તાલુકાના વનેડા ગામે આવેલ ધી રતનપુર મેં અર્થસમ સેવા સહકારી મંડળીના હિસાબી રેકોર્ડ ગોટાળા. તો વનેડા ગામે આવેલ ધી રતનપુર મેં અર્થસમ સેવા મંડળી અને ઓફિસ ખાતે રાખેલ હતી તે સરકાર નિયમ વિરુદ્ધ છે. બાદ જિલ્લા રજિસ્ટ્રાર સાહેબ 28/8/2023 રોજ કમિટીની મીટિંગ રાખેલ હતી કે જેમાં 30 દિવસમાં ટ્રેક્ટરના પુરાવા રજૂ કરવા કહેલ હતું, પરંતુ હજુ રજૂ કરેલ નથી કે જેનો સમય 3 માસ ઉપરની મુદત થઈ હોવા છતાં હજુ સુધી જિલ્લા રજિસ્ટ્રાર સાહેબ તપાસ કેમ નથી કરતા? વિગતમાં ધી રતનપુર મેં અર્થ સમ સેવા સહકારી મંડળીના રજિસ્ટ્રાર ગોટાળા રૂપે જે મંડળીના ખાતેદારોનું ધિરાણ કરે છે તે ખાતેદારો હયાત છે અને હયાત નથી, પણ તેઓનું પણ સેક્રેટરી જાતે સહી કરીને ઉપાડે છે કે જેઓની યાદી મુજબ એક હીરાબેન અંદરથી બામણિયા કે જે 5 વર્ષથી પોતાના પતિ ગુજરી જવાથી કે બીજે લગ્ન કર્યા છે અને તેમનું ધિરાણ કલાભાઈ ભુરાભાઈ પટેલ સહી કરીને ઉપાડેલ છે. બીજી વિજયભાઈ થોભનભાઈ ખાંટ સદર સભાસદના 5 વર્ષથી પોતાની સહી કરી ઉપાડી લે છે અને 3 સાલમભાઈ ધીરાભાઈ નાયક સદર સભાસદ ગુજરી જવાથી સેક્રેટરી જાતે સહી કરી ધિરાણ ઉપાડે છે. જે સભાસદ મરી ગયેલ છે તેમની વારસાઈ થયેલ નથી તેવા પણ ખાતેદારોની.
મારું નામ છે પટેલિયા બળવંતભાઈ કાળુભાઈ, ગામ વનેડા, મોરવા હડફ, જિલ્લો પંચમહાલ. હું ગીરતનપુર અર્થક્ષમ સેવા સહકારી મંડળીમાં 22 વર્ષથી ક્રેડિટ ક્લાર્ક તરીકે નોકરી કરું. તે અત્યારે જે મંડીની મિટિંગ ભરી તેમાં તપાસ કરતા ટ્રેક્ટરના કોઈ પુરાવા ના મળવાથી ચાર અનુસંધાને જે કાયદામાં જે નિયમ કાયદાનુસાર અનુસંધાને જે નિયમ લાગુ પડતો હોય એ કાયદેસર તપાસ થવી જોઈએ. અને એ ટ્રેક્ટરના ચાર મુદ્દા અહીં એ અરજીના અનુસંધાને જે કમિટીની ખેડ નથી કરી તે, જે પોલ્યુલેશન બિલો નથી મળ્યો તે, અને જે વાર્ષિક એજન્ડામાં લીધેલ નથી આ લોકોએ કમિટીવાળે. હા, એટલે મને છૂટા કર્યા બદલની જે મને જોડ નથી કરી, આ લોકોએ સહી નથી કરી, હુકમથી આવેલો. મેં જિલ્લા રજિસ્ટ્રારમાં તપાસ કરી તઈ પણ બી હુકમ નથી. હેડ ઓફિસે તપાસ કરી પણ તઈ હુકમ નથી. અને મોરા પીડીસી બેંક જે મોરા શાખામાં તપાસ કરી પણ તઈ બી મારો હુકમ નથી છૂટો કર્યા.
હમ હમ.
આ લોકોએ ખોટો ઠરાવ લખી જે મને છૂટો કર્યા અને જોઈન કરી નથી. મેં કોઈ ઓફિસમાં તપાસ કરી, જિલ્લા રજિસ્ટ્રારમાં તપાસ કરી, હેડ ઓફિસ ગોધરા પીડીસી બેંકમાં તપાસ કરી, મોરા મહેતા શાખામાં મારો કોઈ વે કમિટીનો ઠરાવ લીધેલો નથી. આ લોકોએ ખોટી સહયોગ કરીને ઠરાવ લઈને મને છૂટો કરેલ છે. અને મારા ભાઈ જે ગુજરી ગયેલા મારાથી મિટિંગમાં નહીં અવાયું, એના માટે કાલ લોકોને એક મોકો મળી ગયો. મારાથી મિટિંગમાં નહીં અવાયું એટલે મોકો મળી ગયો, આના કારણે મને આ છૂટો કરેલો છે આ લોકોએ.
તમારી જોઈનિંગ કઈ તારીખે થઈ હતી?
જોઈનિંગ 2003.
અત્યાર સુધી ફરજિયાત ફરજ બજાવો છો નોકરી?
ફરજિયાત, ફરજિયાત, અને હું કાયમ ફરજિયાત. અને જે લોકો વે કમિટી વાળે ચેરમેન સેક્રેટરીએ જે મકાન બદલી નાખ્યું, આ લોકોને હું રેકોર્ડ જોવા માંગતો, રેકોર્ડ પણ બે જોવા નતા આપતા અને લોક રાખતા 10 વર્ષથી. ચમ કે આ ટ્રેક્ટરની ઊંચા પદનું મેં હોદેલું, તપાસ કરાઈ એટલે કા લોકો રેકોર્ડ લોક રાખતા.
નામ?
કલાભાઈ ભુરાભાઈ પટેલ સેક્રેટરી ને ચેરમેન તેજીભાઈ ખાતરાભાઈ બારિયા.
આ બેંકનું નામ?
મોરા મેત્રાલ પીડીસી બેંક.